હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું રસ્તામાં ચાલીને ક્યાં જઈ રહ્યો છું? દુકાને જઈ રહ્યો છું. આ દુકાને હું વડાપાવ ખાઉં છું. આ પછી હવે પાણીપુરી ખાઉં છું દુકાનમાંથી નીકળીને. આ પછી બીજું કંઈક ખાઉં છું, પાપડી પૂરી કે એવું કંઈક હશે એ ખાઉં છું. અને પાછો વડાપાવ ખાઉં છું. નદી કિનારે હું વડાપાવ ખાઉં છું. પાછો એનો એ વડાપાવ ખાઉં છું. પછી નદીમાં બેઠીને વહાણ હાંકું છું. નદીમાં બેસીને હું વહાણ હાંકું છું. આ રોડમાં હું પાર્કિંગવાળા એરિયામાં આટા મારું છું. પાર્કિંગમાંથી ફોર વ્હીલ ઉપાડી રહ્યો છું. આ પછી ફ્રૂટ વેચી રહ્યો છું અને કસ્ટમરને દઈ રહ્યો છું. આ ફ્રૂટ વેચી રહ્યો છું. આ પાછો એના એ ફ્રૂટ વેચી રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ફ્રૂટ વેચી રહ્યો છું. આ એના એ ફ્રૂટ પાછા વેચી રહ્યો છું. કસ્ટમરને દ્રાક્ષ વેચી રહ્યો છું. કસ્ટમર આકર્ષાય એટલે દ્રાક્ષ વેચી રહ્યો છું. આ ફ્રૂટ ગ્રાહક આવ્યા તેને સફરજન દઉં છું. આ સફરજન છે, દ્રાક્ષ છે જે વેચી રહ્યો છું, ગ્રાહકને દઈ રહ્યો છું. આ દ્રાક્ષ છે જે દઈ રહ્યો છું ગ્રાહકને, અલગ અલગ પ્રકારના ગ્રાહકને. આ કેળા છે ને એવું છે બધુંય. માં આ અલગ અલગ પ્રકારના ફ્રૂટ છે જે ગોઠવી રહ્યો છું. આ હું દ્રાક્ષ ને એવું ગોઠવી રહ્યો છું. ગ્રાહક આવે એટલે અટાણે તો નવરીના નથી આવતા. આ વાહેથી બધા ગ્રાહક જ છે, અંદર ઘરી ગયા છે પૈસા વગર. આ બનાના છે. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ફ્રૂટ વેચી રહ્યો છું. ગ્રાહકને થેલીમાં ફ્રૂટ વેચી રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું દ્રાક્ષ વેચી રહ્યો છું, ફ્રૂટ વેચી રહ્યો છું. આ પછી આ કૂતરાને હું દ્રાક્ષ ખવડાવી રહ્યો છું. પાછું બીજું કૂતરું છે એને દ્રાક્ષ ખવડાવી રહ્યો છું.
આ કૂતરું મીંદડું બે છે, એને દ્રાક્ષ ખવડાવી રહ્યો છું. પાછું કૂતરું મીંદડુંને દ્રાક્ષ ખવડાવી રહ્યો છું. આ સિંહ ઘરી ગયો છે, એને દ્રાક્ષ ખવડાવી રહ્યો છું. આ દ્રાક્ષ સિંહને ખવડાવી રહ્યો છું. આ સિંહને દંડાથી મારીને ભગાડી રહ્યો છું. નવરીનું જાતો જ નથી. આ સિંહને ભગાડી રહ્યો છું ને આ ભાગે છે. ભાગી જવાની, ભાગી ગયો હવે સિંહ. આ સિંહ ભાગી ગયો, હવે વાહેથી ભાગી જાહે. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો દુકાન બંધ કરી.